સાથે ગિફ્ટ પણ ફ્રી.
એવું છે. શું વાત છે, કયું કરાવ્યું તમે કાર્ડ?
હું તો વીઆઈ માંથી જીઓમાં ગયો.
જીઓમાં?
હા, ફાઈવ જી અનલિમિટેડ.
એવું છે.
વીઆઈ Mnp કરો, ગમે ગિફ્ટ લઈ જાઓ. Earphone, Bluetooth, smart watch, earbuds, ઘણી બધી પચાસ થી સાઠ જેવી ગિફ્ટ છે આપણા પાસે.
હા, શું વાત છે, ફ્રીમાં?
ગિફ્ટનો ખજાનો છે આપણા પાસે. એક રૂપિયાનો ચાર્જ જ લેતા, બધું ફ્રીમાં થાય અહીંયા.
શું વાત છે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? હાલો બધા સોડા પીવા. જો આપણે આ ઓફિસેથી આવી ગયા છે ગાયત્રીમાં. જો એપલ ગલ્લો છે. જો આ કઈ સોડા છે એલા?
મેંગો.
મેંગો. મેંગો આને કઈ લીધી?
મેંગો.
આને મેંગો આપણે લીધી છે. જો કઈ છે?
મસાલા.
મસાલા. મસાલા સોડા લઈ લીધી છે અને હવે આપણે અહીંથી તડકાની સોડા પી
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ક્યાં જવાનું છે?
Mahadev mobile
Mahadev mobile. Mahadev mobile આપણે જવાનું છે Mnp કરાવવા, બરોબર? જો સોડા પીવી, તડકાની સોડા પીવા પીવા બધા મિત્રો.
ये बड़ी अच्छी बात कही।
આપણે જવાનું છે Mnp કરાવવા. આપણે જોઈ મહાદેવ મોબાઈલમાં આપણે ઓફર જોઈ છે, ઘણી સારી સર્વિસ છે એમ કે છે બધા. આપણે જોઈ આવી અને બધા મિત્રોને આપણે કેવી કે કેવી સુવિધા છે બધા તમે જાજો. હાલો હાલો,
થોડા પી લેવું તો.
સોડા હવે વાર લાગે પીતા. જો આપણે નીકળી ગયા છે.
માજા હોય.
કેમાં જવાનું છે એલા તારે? કયું કાર્ડ કરાવવાનું છે?
મારે વીઆઈ માં જીઓમાં જવાનું.
વીઆઈમાં જીઓમાં જવાનું છે. વાંધો નહીં, હાલો આપણે જો નીકળી ગયા છે મહાદેવ મોબાઈલ જઈને બધાને દેખાડી દઈએ, બરોબર? કેવી આપણે સર્વિસ છે Mnp ની. તો જો આજે આપણે સુરતની અંદર જો આપણે ઓફરનો ધમાકો લઈને આવી ગયા છે. તો આપણે આ મહાદેવ મોબાઈલ છે, તો Mnp ઉપર તમને બધું ફ્રી મળી રહેશે અહીંયા. મસ્ત અહીંયા ઓફર ચાલે છે એટલે બધા એકવાર આટો મારજો. જો આ બધા ગ્રાહક એવા. હું ભાઈ તમારું નામ શું છે?
ધાર્મિક ભાઈ.
ધાર્મિક ભાઈ. શું લેવા આવ્યા અહીંયા તમે?
Mnp કરાવવા.
Mnp કરાવવા. કેવી ઓફર હાલે છે અહીંયા?
મસ્ત ઓફર છે, જોવો તો.
ફ્રીમાં Mnp કરે.
ફ્રીમાં Mnp હાલે છે, એવું છે.
ફ્રીમાં Mnp સાથે ગિફ્ટ પણ ફ્રી.
શું વાત છે, કયું કરાવ્યું તમે કાર્ડ?
હું તો વીઆઈ માંથી જીઓમાં ગયો.
જીઓમાં?
હા, ફાઈવ જી અનલિમિટેડ.
એવું છે. હું ભાઈ તમારું નામ શું છે?
મારું નામ દિનુ પ્રજાપતિ છે અને આપણી દુકાન છે અહીંયા.
હા હા,
નવી નવી ઓફર હાલતી હોય એની ટાઈમ. Mnp કરાવો, ગમે એ કરાવો, તમને ફ્રીમાં કરી આપશું અને ગિફ્ટ પણ મળે અહીંયા.
આપણે આ બધા ગ્રાહકને આપણે જણાવી દો કઈ રીતની ગિફ્ટ આવે છે.
વીઆઈ Mnp કરાવો, ગમે ગિફ્ટ લઈ જાઓ. Earphone, Bluetooth, smart watch, earbuds, ઘણી બધી પચાસ થી સાઠ જેવી ગિફ્ટ છે આપણા પાસે.
હા, શું વાત છે, ફ્રીમાં?
ગિફ્ટનો ખજાનો છે આપણા પાસે. એક રૂપિયાનો ચાર્જ જ લેતા, બધું ફ્રીમાં થાય અહીંયા.
શું વાત છે.
આ જોઈ લો, બધી ગિફ્ટ જ છે આપણે.
તો તમે આ બધી ગિફ્ટ જોઈ શકો છો.
એટલી બધી ગિફ્ટ છે જો.
રિપેરિંગ કરાવો, રિપેરિંગમાં પણ આપણે ગિફ્ટ આપીએ છીએ અહીંયા.
રિપેરિંગ,
હા, રિપેરિંગ પણ ગિફ્ટ, રિપેરિંગ સાથે પણ ગિફ્ટ મળી અહીંયા.
હા, શું રિપેરિંગ છે નું?
ડિસ્પ્લે ડિસ્પ્લે બધું રિપેરિંગ, મોબાઈલ ડિસ્પ્લે, હા, ગમે એ વસ્તુ રિપેરિંગ.
છે મોબાઈલનું? હા, ઓકે ઓકે. જો તમે જોઈ શકો છો આખી દુકાન આપણે ગિફ્ટની ભરેલી છે. તો એકવાર હું કહું છું તમે બધા એકવાર અવશ્ય આવજો અહીંયા આપણે Mnp કરાવવા. જો તમે આ ગિફ્ટ જોઈ શકો છો આ બધી. તો આ જગ છે, કપ છે.
જો તમે આપણે આ વરાછામાં ગાયત્રીમાં છે આ દુકાન આપણે ભાઈની. ઓલો આપણે હતો ને ઓલો ક્યાં ગયો પંખો ઓલો કુલર હતો.
જોઈ લો,
તો આ ભાઈ આપણે mnp કરાવી નાખ્યું છે જીઓમાં,
થઈ ગયું છે ડન.
ફાઈવજી કરાવ્યું છે ને?
Five G unlimited.
શું વાત છે, તમારે કેમ છે ભાઈ?
તો પછી
આપણે નેવું દિવસ પૂરા નથી.
નેવું દિવસ પૂરા નથી થયા એવું છે? કાંઈ વાંધો નહીં, કરાવી નાખજો.
હાલો હાલો ઘર જવા દે.
તો તમે બધા પણ અહીંયા આવજો, આપણે મહાદેવ દુકાન છે જો અહીં એક નંબર અહીંનું લોકેશન છે. જો
જોઈ લો દુકાન,
જો આ ગાયત્રીમાં રોડની કાંઠે જ છે મહાદેવ મોબાઈલ. તો કેવું લાગ્યું તમે mnp કરાવ્યું, કેવું લાગ્યું તમને?
મજા જ આવે ને. બહુ ખુશ, બહુ ખુશ છું, બહુ ખુશ.
એમ ફાઈવજી ફાઈવજી વાપરવાનું છે ને આજ તો
भाईजान कुछ ज्यादा नहीं हो गया?
ભાઈ જે વાપરવાનું
તમારે? હા ભાઈ ને હજી ત્રણ મહિના થયા નથી, ત્રણ મહિના થાય એટલે પછી આવવાનું છે આપણે પાછું.
તો આ ગાયત્રી નો નજારો.
તો હાલો આપણે ગાયત્રીમાંથી હવે નીકળી ગયા છે, હવે આપણે ઓફિસ બાજુ. હાલો હાલો બધા મિત્રોને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને મહાદેવ મોબાઈલમાં જાજો, બધા mnp કરાવી આવજો.